નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં શિક્ષણનું નવું સત્ર શરૂ થતાં રાજ્ય સરકાર દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ પ્રવેશોત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. ડભોઈ તાલુકામાં ત્રણ દિવસના કાર્યક્રમ દરમિયાન બસો ચુમ્માળીસ શાળામાં અને એકસો સિત્તેર ઉપરાંત આંગણવાડી બાલવાટિકાથી ધોરણ એક સુધીમાં ચાર હજાર સાતસો પાંત્રીસ બાળકોને પ્રવેશ આપ્યો. બાળકો હસતા હસતા શાળાએ જાય અને તેમને પ્રોત્સાહન મળે તે માટે વિવિધ અધિકારીઓ પણ વાલીઓ અને બાળકોને પ્રોત્સાહિત કરવા કાર્યક્રમમાં હાજર રહ્યા. ડભોઈ તાલુકાના લિંગસ્થળી ગામે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં ત્રાણું લાખના ખર્ચે નવનિર્માણ શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું અને બાળકોને પ્રવેશ અપાયો હતો. ગુજરાત રાજ્યમાં શિક્ષણનું નવું સત્ર શરૂ થતાં જ રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવની ત્રિદિવસીય ઉજવણી કરવામાં આવી. ડભોઈ તાલુકા પંથકની બાલવાટિકા, આંગણવાડી ધોરણ એકથી અગિયાર સુધીમાં કુલ ચાર હજાર સાતસો પાંત્રીસ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો, જેના ત્રણ દિવસ દરમિયાન આંગણવાડીમાં ત્રણસો અઢાર, બાલવાટિકામાં એક હજાર બસો સિત્યાસી, ધોરણ એકમાં એક હજાર એકસો એકત્રીસ, ધોરણ નવમાં બે હજાર સોળ અને ધોરણ અગિયારમાં એક હજાર એકસો ચૌદ બાળકોને પ્રવેશ અપાયો છે. વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે અભિરુચિ વધી અને ઉત્સાહભેર પાપા પગલે માંડતા ભૂલકાઓ હસતા હસતા તેમના ડગ શાળા તરફ લઈ જાય તે માટે સરકારનો અભિગમ પ્રવેશોત્સવ રહ્યો છે. ત્યારે વિવિધ અધિકારીઓ પણ બાળકોને અને વાલીઓને પ્રોત્સાહિત કરવા ડભોઈ તાલુકાના જુદા જુદા ગામોમાં શાળાઓ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. આજે ત્રીજા દિવસે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા લિંગસ્થળી ગામે પ્રાથમિક શાળા ખાતે નવીન બિલ્ડિંગ રૂપિયા ત્રાણું લાખના ખર્ચે તૈયાર થયું હોય, જેનું રિબિન કાપી લોકાર્પણ કર્યા બાદ શાળા પ્રવેશોત્સવમાં ઉપસ્થિત રહી બાળકોને અભ્યાસના સાધનોનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે બીઆરસી કો ભારત દરજી સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો પ્રવેશોત્સવ માટે દાતાઓ દ્વારા અભ્યાસ વસ્તુઓ અને રોકડ સહિત રૂપિયા અગિયાર લાખ પાસઠ હજારનું દાન કરવામાં આવ્યું હતું.
રાજ્ય સરકાર દ્વારા કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ તારીખ છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ જૂનના રોજ રાખવામાં આવ્યો હતો અને આજે અઠ્ઠાવીસ તારીખે છેલ્લા દિવસે ડભોઈ તાલુકાના લિંગસ્થળી ગામે આ પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગામમાં બે હજારની વસ્તી છે, એકસો એંસી જેટલા વિદ્યાર્થીઓ આ શાળામાં ભણે છે. ગયા વર્ષે વીસ બાળકોએ પ્રવેશ લીધો હતો, ત્યારે પણ અગિયાર જેટલા બાળકોએ નવો પ્રવેશ.
હું આ તમામને શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું. હવે ધીરે ધીરે ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે. ખાનગી શાળાઓમાંથી સરકારી શાળાઓ તરફ વાલીઓ પણ આકર્ષાઈ રહ્યા છે અને પોતાના બાળકોને સરકારી શાળાઓમાં અભ્યાસ માટે મૂકી રહ્યા છે. શાળાના શૈક્ષણિક સંકુલો પણ આધુનિક બનાવવામાં આવે છે અને આજે લિંગસ્થળીમાં નવા શૈક્ષણિક સંકુલનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્રાણું લાખ રૂપિયાના ખર્ચે અહીંયા શૈક્ષણિક સંકુલ ઊભું થયું છે. આઠ વર્ગો જે વિદ્યાર્થીઓને આકર્ષે એવા સુંદર અને હવા ઉજાસથી ભરપૂર ત્યાં આગળ એ કરવામાં આવ્યા છે. સાથે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ માટે ટોયલેટ બાથરૂમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ રમી શકે એટલે રમત ગમતના ગ્રાઉન્ડની જગ્યા પણ અહીંયા જોડવામાં આવી છે અને શિક્ષકો પણ અહીંયા સારી રીતે શિક્ષણ આપી રહ્યા છે. ગામના લોકોને પણ એમનાથી સંતોષ છે. ગામના લોકોના સાથ સહકારથી આ પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો છે. ત્યારે હું આપના મારફત પણ તમામ જે વાલીઓ છે એમને વિનંતી કરું છું કે પોતાના બાળકને ભણવા તરફ આકર્ષે. સરકાર તરફથી આ વખતે તેત્રીસ હજાર કરોડ કરતા વધારેનું બજેટ ગુજરાતમાં શિક્ષણ પાછળ ફાળવવામાં આવ્યું છે. શૈક્ષણિક સંકુલો પણ આધુનિક બની રહ્યા છે, બાલવાડીઓ પણ આધુનિક બની રહી છે અને વિદ્યાર્થીઓને જે શિક્ષણ આપવામાં આવે છે એમાં પણ બદલાવ આવ્યો છે. વિદ્યાર્થીઓ સારી રીતે સમજી શકે એટલા માટે જે ખાનગી શાળાઓમાં પ્રોજેક્ટ આપવામાં આવે છે એ જ રીતના પ્રોજેક્ટ સરકારી શાળાઓમાં પણ આપવામાં આવે છે. સરકારી શાળાના શિક્ષકો પણ અપડેટ થાય છે. સાથે જ સ્માર્ટ ક્લાસીસની વ્યવસ્થાઓ પણ હવે પ્રાથમિક સરકારી શાળાઓમાં કરવામાં આવી રહી છે. સરકાર તરફથી એના માટે પણ આગવું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા આગળ ટૂંક સમયમાં બાલવાડીનું પણ નવીનીકરણ થવાનું છે. જે નાની બાલવાડી છે એની જગ્યાએ નવી બાલવાડી પણ થવાની છે. લગભગ ચૌદ લાખના ખર્ચે બાલવાડી એમાં ઊભી થશે. એટલે આ ડભોઈ તાલુકાનું છેવાડાના ગામ કહેવાય એમાં પણ ખૂબ જ સુંદર વ્યવસ્થાઓ સરકાર તરફથી કરવામાં આવી રહી છે. હું આ પ્રસંગે સરકાર વતી જે કંઈ બાળકોએ પ્રવેશ લીધો છે એમના વાલીઓને પણ શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું અને એમના બાળકોનું ભવિષ્ય આ શાળાઓમાં સુરક્ષિત રહેશે એવી ખાતરી આપું છું.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.